બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન આ ગામમાં તમામ સમાજની બહેનો દીકરીઓ મને સાંભળે છે, ભાઈઓ, વડીલો, માતાઓ સાંભળે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એક અનુસૂચિત જાતિ પૂરતા જ નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ સંવિધાન સાર્વત્રિક છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણ એસસી, એસટી, ઓબીસી, લઘુમતી સમાજ, ઓપન કેટેગરી બધા માટે સંવિધાન લખ્યું છે. તમે હિન્દુ કોડ બિલ તમે વાંચજો, જોઈએ ડેફિનેશન એની. હિન્દુ કોડ બિલમાં તમામ સંપત્તિ ઉપર વારસાઈનો અધિકાર અને બેનો દીકરીઓને નોકરી કરવી, બેનો દીકરીઓને હરવું ફરવું, તમામ સમાજની દીકરીઓ, એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સંવિધાનની દેન છે. મારે તમને હાથ જોડીને નમ્ર વિનંતી એ કરવાની છે, ચૌદમી એપ્રિલ અને છઠ્ઠી ડિસેમ્બરે તમામ સમાજના લોકો આ મહામાનવની જન્મ જયંતિ પણ ઉજવે અને મહાપરિનિર્વાણ દિવસ પણ એનું પણ ધ્યાન રાખે. એટલે યશોધરાને કહે કે તમારે મળવા નથી જવું? એને શું કીધું ખબર? કે એ મને આવશે. પાંચ મિનિટનો સમય થાય ને રાજકુમાર સિદ્ધાર્થ હળવેથી એની પાસે જાય છે. આટલા વર્ષોથી દૂર રહ્યા હોય જીવન સાથી ને જીવન સંગીની, તમને સ્વાભાવિક રીતે થતું હશે કે પ્રશ્નોત્તરી બધા પ્રકારની હોય, કોઈ પ્રશ્ન નહીં, કોઈ ગમો નહીં, કોઈ અણગમો નહીં, કોઈ દુઃખ નહીં, કોઈ પણ જાતનું કાંઈ વસ્તુ નહીં. તથાગત બુદ્ધ કે ભિક્ષાં દેહી. એમની જીવન સંગીનીને વર્ષો પછી મળે છે કે ભિક્ષાં દેહી, અને યશોધરા એના દીકરાને આપી દે કે આલે લઈ જાય.